સુરત શહેરમાં કરોડોની જમીનના બોગસ દસ્તાવેજો બનાવીને કરોડો પડાવવામાં આવ્યા હતા. જે મામલે બોતેર વર્ષીય કુરુષ પટેલ હજીરા સબ રજિસ્ટરમાં વાંધા અરજી નોંધાવી હતી. ત્યારે આ કેસમાં અગાઉ મુકેશ અને ઝાકીરની ધરપકડ થઈ ચૂકી હતી. તો મુકેશ અને ઝાકીરની ધરપકડ બાદ નવો ખુલાસો સામે આવ્યો હતો. ત્યારે અઠવા પોલીસે અગાઉ ચાર લોકો વિરુદ્ધ ગુનો નોંધ્યો હતો. ત્યારે આ ચારેય લોકો સાથે સંડોવાયેલા અન્ય લોકોની પણ અઠવા પોલીસે ધરપકડ કરી છે. પોલીસે અન્ય બે લોકોની ધરપકડ કરી ચાર દિવસના રિમાન્ડ મેળવ્યા છે. તો રિમાન્ડ બાદ સમગ્ર કેસ બાબતે પૂછપરછ કરવામાં આવનાર છે. જેમાં એક મહિલા સહિત ચાર આરોપીઓના નામ ખુલ્યા હતા. જેમાં સ્મિતાબેન શાહ, હિતેશભાઈ પટવાલા, સુરજ તિવારી અને કિરણ સોનારની ધરપકડ કરાઈ હતી. તો હિતેશ પટવાલા આરબીએલ બેંકના વેસુના બ્રાન્ચ મેનેજર તરીકે ફરજ બજાવે છે, તો કિરણ સોનાર આઈસીઆઈસીઆઈ બેંકમાં અને સુરજ તિવારી આરબીએલ બેંકમાં ફરજ બજાવે છે. તો સ્મિતા શાહ નામની મહિલા કે જે ખાતું ખોલાવવામાં મદદરૂપ બનતી હતી. ત્યારે અઠવા પોલીસે બેંકના કર્મચારી અને મહિલાની ધરપકડ કરી આ મામલે વધુ કાર્યવાહી હાથ ધરી છે. નરેશ સિમરણ સાથે C N twenty four news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.